નર્મદા લાઈવમાં તમારું સ્વાગત છે. એકતાનગર કેવડિયામાં ભારે સિક્યુરિટી વ્યવસ્થા હોવા છતાં ત્રણ ત્રણ સરકારી મકાનોમાંથી લાખો રૂપિયાની માલમત્તાની ચોરી થઈ જતા ચકચાર મચી જવા પામી છે. નવી બિલ્ડિંગ બ્લોક 1 102માં રહેતા શિક્ષિકા ફાલ્ગુનીબેન તડવી, બ્લોક 201માં રહેતા નર્મદા નિગમના કર્મચારી ચંદુભાઈ તડવી અને 102માં રહેતા ગાઈડ શ્વેતા સોનીના મકાનોને તસ્કરોએ નિશાન બનાવ્યા છે. ચોરીની ઘટના સમયે ત્રણેય મકાન માલિકો પોતપોતાના ગામ ગયા હતા તેવી માહિતી મળી રહી છે. શિક્ષિકા ફાલ્ગુનીબેને તેમના ઘરમાં તિજોરીમાં સોનું અને રોકડ રકમ મૂકી હતી. તેમના ભાભીના લગ્નના ઘરેણાં અને દીકરીના લગ્ન માટે રાખેલા ઘરેણાં પણ તિજોરીમાં હતા. ચંદુભાઈ તડવી અને શ્વેતા સોની પણ તે સમયે પોતાના ઘરે નહોતા, ત્યારે તસ્કરોએ આ તકનો લાભ ઉઠાવી ત્રણેય મકાનોના તાળા તોડી નાખી અંદર પ્રવેશ કરી તિજોરીમાંથી 16.45 લાખની કિંમતના સોના ચાંદીના ઘરેણાં અને 4.99 લાખ રોકડા મળી કુલ 21.44 લાખની ચોરી કરી ગયા છે. ત્યારે ચોરીની આ ઘટનામાં એક ઇન્ટરેસ્ટિંગ વાત પણ સામે આવી છે કે સરકારી બ્લોકમાં સીસીટીવી કેમેરા લાગેલા હતા. બંને તરફ ચોકીદારોની તહેનાતી હોવા છતાં એક સાથે ત્રણ ત્રણ મકાનોમાં ચોરી થઈ જતા ચોરોની કામગીરીની સાથે સાથે ચોકીદારોની લાપરવાહીની પણ ચર્ચા ચારે તરફ થઈ રહી છે. ત્યારે હવે કેવડિયા એકતાનગરમાં રોજે રોજ સેંકડો પ્રવાસીઓ ઉમટે છે અને અહીંયા એસઆરપી પોલીસ હેડક્વાર્ટર હોવાની સાથે સાથે પોલીસ અને અન્ય સુરક્ષા કર્મીઓની ભારી હાજરી વચ્ચે સરકારી મકાનોમાં બનેલી ચોરીની આ ઘટના પાછળ કોઈ જાણકાર છે કે કોઈ આંતરરાજ્ય ગેંગ એ પોલીસ તપાસનો વિષય છે. હાલમાં તો એકતાનગર પોલીસને ચોરો એક સાથે ત્રણ ત્રણ મકાનોના નિશાના પર લઈ પડકાર ફેંક્યો છે. હવે જોવાનું એ રહે છે કે એકતાનગર પોલીસ આ ચોરોનું પગેરું મેળવી શકવામાં સક્ષમ છે કે. તો આ જ પ્રકારના ડિટેલ ન્યૂઝ જોવા માટે નર્મદા લાઈવની આ ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન પ્રેસ કરી રાખજો, જેથી કોઈ પણ નવા સમાચારોનો મેસેજ તમારા મોબાઈલમાં સૌથી પહેલાં આવશે. ફરી મળીશું નવા વિડીયોમાં.